થરાદના લુવાણાના મેળામાં રૂપિયા એક પોઈન્ટ અગિયાર કરોડનો પાડો બન્યો આકર્ષણનું કેન્દ્ર. કળશ લુવાણા ગામે શીતળા સાતમે ભાતીગળ મેળામાં મહેરામણ ઉમટ્યો. થરાદના કળશ લુવાણા ગામે લોકમેળાનો સોમવારેથી પ્રારંભ થયો છે. દર વર્ષે ભરાતા લોકમેળામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. ચાલુ વર્ષે મેળામાં કોટડા ગામનો પાડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. એક કરોડથી વધુની કિંમતના પાડાને જોવા માટે લોકો ટોળે વળ્યા હતા. કળશ લુવાણા ગામે માતાજીના મંદિરે ત્રિદિવસીય લોકભાતીગળ મેળાનો સોમવારથી પ્રારંભ થયો છે. આ વખતે લુવાણા મેળામાં પાડો દરેકનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પાડાના માલિક પરાગભાઈ વેલાભાઈ પટેલ કોટડાએ જણાવ્યું હતું કે આ પાડાને લાખણીના જસરાના અશ્વ મેળામાં પંજાબના એક ભાઈએ રૂપિયા એક પોઈન્ટ અગિયાર કરોડમાં માંગણી કરી હતી, પણ મારે કરોડો રૂપિયા આપે તેમ છતાં આપવો નથી. બનાસકાંઠાના દરેક પશુપાલક સુધી આ બીડ ઓલાદ તૈયાર થાય એ મહત્વનું છે. એ જ મારે એક નામના કમાવી છે.
જે આ પાડાની કિંમત કેટલી?
આ પાડો જસરાના અશ્વ મેળામાં પંજાબના એક શીખ હતા ભાઈએ એક કરોડ અગિયાર લાખની માંગણી કરી હતી, પણ આપણે આપવાનો નથી. ભલે કરોડો રૂપિયા ગમે એટલા આપે, છતાં આપણે આ બનાસકાંઠાની અંદર દરેક પશુપાલક સુધી આ બ્રીડ, આ ઓલાદ તૈયાર થાય એ મહત્ત્વનું છે. મારે એક નોમના કમાવવી છે.
આપનું નામ?
મારું નામ પરાગભાઈ વેલાભાઈ પટેલ, ગામ કોટડા, સમ્રાટ ડેરી ફાર્મ.
ગામ?